અમરેલી જિલ્લાના ધારીની જનતા માટે આશીર્વાદ સમાન એવા રેલવે વિભાગની મીટર ગેજની ટ્રેન અમરેલી વેરાવળ અમરેલી જુનાગઢ બંધ થતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ગાયકવાડના સમયથી અમરેલીથી સોમનાથ એટલે કે વેરાવળ જવા સુધી વર્ષોથી રેલવે વિભાગ દ્વારા જે સુવિધા લોકો માટે આપવામાં આવી હતી તે બ્રોડગેજ રૂપાંતરિત કરવાના નામે છેલ્લા 2 મહિનાથી વેરાવળ અમરેલી મીટરગેજ બંધ થતા લોકોને ભયંકર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓ તથા નોકરિયાત અને પેસેન્જર માટે એક વરદાનરૂપી ટ્રેન અચાનક રેલવે વિભાગ દ્વારા આ ટ્રેનને બંધ કરી દેતા લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જ્યારે અમરેલી, ધારી, ચલાલા, વિસાવદર સુધીના લોકો સોમનાથ જ્યોતિર્લિંગ દર્શન માટે પહોંચે છે અને તેમના માટે વરદાનરૂપી આ ટ્રેન હતી. આ ટ્રેન બંધ થતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલની તકે રેલવે વિભાગ દ્વારા ખીજડીયાથી લઈ અને અમરેલી તેમજ તેની આગળ બ્રોડગેજનું કામ ચાલુ છે, પરંતુ આશ્ચર્ય વચ્ચે ચાલાલાથી લઈને સોમનાથ સુધી તો ક્યાંય પણ આ બ્રોડગેજનું કામ નથી થઈ રહ્યું. તો ધારી, ચલાલા તેમજ આજુબાજુની જનતામાં એક જ સવાલ છે કે કયા કારણોસર લોકોની વરદાન રૂપી આ ટ્રેનને બંધ કરવામાં આવી છે? ધારી ગામના લોકોની મુખ્ય માંગણી છે કે ચલાલાથી લઈને વેરાવળ સુધી ફરી વખત આ ટ્રેનને શરૂ કરવામાં આવે.
બધાને જુનાગઢ જવું હોય, વેરાવળ જવું હોય, કોઈ દર્શને જવું હોય તો એ બંધ છે. મુખ્ય માંગણી ગાડી ચાલુ કરે.
મારી માગણી એ છે કે હજી અમરેલીથી ધારી ચાચી જે ટ્રેન છે એને જલ્દથી ચાલુ કરાવી નાખે અને યાત્રિકોને બહુ પ્રોબ્લેમ થાય છે જવા માટે, બરોબર? હા, અને જે યાત્રિકો છે એને બહુ પ્રોબ્લેમ થાય છે જવા માટે, તો સરકારને એ જ નિવેદન છે કે જલ્દથી જલ્દ ટ્રેન ચાલુ કરાવી નાખે.
ધારીથી જે આ વેરાવળ ટ્રેન હાલતી હતી એ રેલવે વિભાગે બંધ કરી છે, કારણ કે અહીંયા કોઈ બ્રોડગેજનું કામ શરૂ નથી, માત્ર અમરેલી સુધી બ્રોડગેજ લાઈન થવાની છે. એટલે રેલવે વિભાગને પણ આપણે વિનંતી કરી અને અમારા બધા નેતા છે એને પણ અમે રજૂઆત કરી છે. ભરતભાઈ સુતરિયા છે, કૌશિકભાઈ છે, જેવીભાઈ છે. એટલે કારણ કે આ પવિત્ર શ્રાવણ મહિનો હાલે છે અને લોકોને સોમનાથ દર્શન કરવા જવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. 2.5થી 3 મહિનાથી આ ટ્રેન બંધ કરી છે, એટલે રેલવે વિભાગને પણ આપણે રજૂઆત કરી છે કે તાત્કાલિક ટ્રેન શરૂ કરો, કારણ કે 25 રૂપિયામાં વેરાવળ સુધી ટ્રેનમાં મુસાફરી કરી શકે સામાન્ય અને ગરીબ માણસ અને એ સોમનાથ દાદાના દર્શન કરી શકે. અને આ સેફ્ટીવાળી મુસાફરી કહેવાય, કારણ કે આ રોડમાં અકસ્માત થવાનો અત્યારે ભય છે, વાહનને ટ્રાફિક બહુ વધી ગયું છે. એટલે વહેલામાં વહેલા આ ટ્રેન શરૂ થાય અને ધારીના, સલાળાના, વિસાવદરના બધા લોકોને આનો લાભ મળે એવી અમે પણ રજૂઆત કરવાના છીએ અને ધારી ગામ વતી એવી માગણી છે કે વહેલામાં વહેલી આ ટ્રેન શરૂ થાય.
Bureau report, today Gujarati news.